હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રની કમેન્ટ આવતી હોય છે કે અમ, જેવી રીતે અ, કોઈ ફેમિલી સાથે આવવાનું હોય યા તો અ, જે ડાયરેક્ટ પીઆર લઈને આવવાનું હોય, કોઈ વર્ક વિઝા લઈને આવવાનું હોય, એ રીતે તો ફેમિલી સાથે આવવાનું હોય તો ઘણા બધાની કમેન્ટ આવેલી છે કે અ, અમે ત્યાં આવીએ તો અ, અમારા છોકરાઓનું સ્કૂલમાં એડમિશન કઈ રીતે લેવું એ અમને જણાવો. તો અ, અહીંયા એવું હોય છે કે તમારે સ્કૂલમાં જ્યારે લેવાનું હોય છે એડમિશન, તો અહીંયા ઝોન વાઇઝ હોય છે. જેવી રીતે આપણે ત્યાં સોસાયટી પ્રમાણે હોય છે, અમુક સોસાયટીમાં સોસાયટી હોય ત્યાં વચ્ચે એક એરિયામાં એક સ્કૂલ હોય, એવી રીતે અહીંયા એરિયા વાઇઝ સ્કૂલ હોય છે. અને મોસ્ટલી એવું હોય છે કે જે પ્રાઇવેટ સ્કૂલ હોય છે એમાં તમને એડમિશન મળી જતું હોય છે, પણ અ, એમની જે ફી હોય એ બહુ વધારે હોય છે અને એમાં પણ આપણા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ હોય તો વધારે હોય. બાકી તમે ડાયરેક્ટ પીઆર લઈને આવ્યા હોય તો પણ અહીંયા જે અહીંયાના પીઆર હોય કે સિટીઝન હોય, પણ પ્રાઇવેટ સ્કૂલ જે સ્કૂલ છે એમની ફીસ લગભગ ચાલીસ હજાર ડોલરથી ચાલુ થાય વર્ષની. અને અ, બીજું એ કે મોસ્ટલી અહીંયા બધા લોકો પબ્લિક સ્કૂલમાં છોકરાઓને મૂકતા હોય છે. લગભગ અ, અ, છઠ્ઠા ધોરણ, સાતમા ધોરણ સુધી તો પબ્લિકમાં જ ભણાવતા હોય છે. પછી આઠમાથી પણ પબ્લિક સ્કૂલ હોય છે, પણ અમુક લોકો જે પૈસાવાળા હોય તો એવું વિચારે કે હવે અમારે પ્રાઇવેટમાં મૂકવા છે એ રીતે. પણ આપણે વાત કરીએ કે જ્યાંથી ત્યાંથી અ, ઇન્ડિયાથી આવતા હોય અને ત્યાં અ, અહીંયા એડમિશન લેવાનું હોય તો કઈ રીતે લેવું? તો તમે એક નક્કી હોય કે તમારે કયા એરિયામાં અ, રહેવાના છો તમે, તો એ એરિયા સર્ચ કરો ને એમાં તમારો જે સ્કૂલ ઝોન નાખવાનો હોય છે. એટલે સ્કૂલ ઝોનમાં જે તમારા એરિયામાં જે સ્કૂલ આવતી હોય તો એ બંને જે બે આવતી હોય તો બે સ્કૂલ, એ આવતી હોય તો એ સ્કૂલનું નામ આવી જાય અને એ નામ આવે તો એમાં તમારે જઈને ત્યારે ફોર્મ લેવાનું હોય છે ને ફોર્મ ભરીને તમારે એડમિશન લેવાનું હોય છે. અને આમાં એવું હોય છે કે તમારે અ, એ જે સ્કૂલવાળા હોય એ તમે એ એરિયામાં રહેતા હોય એટલે એડમિશન અમને ફૂલ થઈ ગઈ હોય સંખ્યા તો પણ આપવું જ પડે, કારણ કે તમે એ ઝોનમાં આવો છો, અ, જે એરિયામાં રહો છો એ ઝોનમાં. પછી તમે કદાચ એવું વિચારો કે નહીં, મારે આ સ્કૂલ નહીં પણ આ સ્કૂલ સારી છે, ભલે કદાચ પબ્લિક સ્કૂલ પણ હોય, તો મારે એમાં મારા છોકરાને મૂકવો છે, તો અહીંયા એવી રીતે નથી લેતા અને લે તો પણ બે ત્રણ વર્ષનું વેઇટિંગ પીરિયડ બતાવતા હોય છે, એટલે અ, તમારે તરત એડમિશન નથી મળતું એ રીતે. પણ મોસ્ટલી એવું હોય છે કે બધી સ્કૂલના સ્કૂલ ઝોન પ્રમાણે, એરિયા પ્રમાણે લે છે. એરિયામાં જે એરિયામાં રહેતા હોય એ એ એરિયામાં તમને એડમિશન જલ્દીથી મળી જતું હોય છે અને એમાં જ લેવાનું હોય છે એમ. અને બીજું એ કે જ્યારે તમે આવો તો ત્યારે તમારા છોકરાઓ હોય એટલે અ, એક ગમે એટલા વર્ષના હોય, જે સ્કૂલમાં આવે હોય, તો એમનું ઇમ્યુનાઇઝેશન વેક્સિન જે આપણે આપેલી હોય એમનું સર્ટિફિકેટ લાવતા ના ભૂલતા, લાવવાનું ના ભૂલતા. કારણ કે અહીંયા એવું હોય છે કે બધી સ્કૂલમાં એ જે સર્ટિફિકેટ માગે છે, કારણ કે અહીંયા એવું હોય છે કે કોઈ ચેપી રોગ હોય કે કંઈ પણ રોગ હોય એ અહીંયા ફેલાય એવું નથી ઈચ્છતા, એટલે એ લોકો પહેલાં માગે છે કે તમે આ વેક્સિન મુકાવેલી છે કે નહીં. અને ના મુકાવેલી હોય તો પછી તમને અહીંયા તમને અપોઇન્ટમેન્ટ લઈને અહીંયા જે મુકાવાની કહે છે, પણ એટલીસ્ટ તમારી પાસે એ સર્ટિફિકેટ હોવું જરૂરી છે. આ ઉપરાંત જ્યારે તમે અહીંયા આવો તો એમનું તમારા જે તમે જે ઘરમાં રહેતા હોય એમનું લાઇટ બિલ કે વોટર બિલ, અને તમે આવ્યા જ હોય તો તમે કહી શકો છો, પણ તમારું જે લાઇટ બિલ કે વોટર બિલ તમારા નામે થોડા ટાઈમમાં જ થઈ જતું હોય છે, તો એ પણ સબમિટ કરવાનું કહે છે. અને આ ઉપરાંત કોઈ જે અમુક સ્કૂલ હોય સ્ટ્રીક હોય તો પછી તમારું ઇન્ટરનેટ બિલ હોય કે પછી ફોન બિલ હોય એ પણ સબમિટ કરવાનું કહે છે. એટલે એનો રૂલ્સ હોય અમુક જે સ્કૂલમાં તમે આવતા હોય. આ ઉપરાંત જ્યારે તમે નવા નવા આવો છો તો અમુક જે બહુ સ્ટ્રિક્ટ સ્કૂલ હોય, પબ્લિક હોય તો પણ એ અમુક લોકો એવું જ વિચારે કે જે એમના સ્ટુડન્ટ છે એ બધા યુનિફોર્મ પહેરીને આવે, એટલે પહેલા દિવસથી જ કદાચ તમે એડમિશન લીધું હોય તો પણ પહેલા દિવસથી જ યુનિફોર્મ ને એની બેગ, એનું જેકેટ એ બધું એમની સ્કૂલનું જ હોય તો એ જ પહેરવાનું. પછી આપણને કદાચ ત્યાં જઈને એમને કહીએ, એક્સક્યુઝ આપીએ કે અમે હજી નવા જ આવ્યા છીએ, અમારી પાસે નથી, તો તમે સ્કૂલે નહીં મોકલવાના. પણ તમારે આ જે સ્ટ્રીક હોય એમની વાત કરું છું. અમુક સ્કૂલમાં ચલાવી પણ લે છે, એટલે બધે સ્કૂલના અલગ અલગ નિયમો હોય છે. પણ અમુક જે ઇન્ફોર્મેશન છે એ કોમન છે, જેવી રીતે અમુક school area wise school zone આવતો હોય તો તમે એમાં એડમિશન લઈ શકો છો. પછી ઇમ્યુનાઇઝેશન સર્ટિફિકેટ તમે અહીંયા માગે છે એ, એટલે મને થયું કે આ વાત તમારા સુધી પહોંચાડું, કદાચ કોઈ આવવાના હોય. અને મારા અમુક મિત્રો છે એમની કમેન્ટ પણ આવેલી છે, બે ત્રણ જણા આવવાના છે હમણાં નજીક ના ટૂંક સમયમાં, એટલે એમના પણ ક્વેશ્ચન હતા તો મને થયું બધાને જવાબ ના આપી શકું તો આ વીડિયો દ્વારા જવાબ મળી શકે અને બીજા કોઈને પણ હેલ્પ થઈ જાય. અને આવીને આવી માહિતી મેળવવા માટે ફોલો કરી દેજો. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.